પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની લાઠી ખાતે કરાઈ ઉજવણી. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના દીર્ઘાયુ માટે યજ્ઞ યોજાયો, જેમાં લાઠીના ધારાસભ્ય જનકભાઈ તળાવિયાની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે યોજાયો દીર્ઘાયુ યજ્ઞ. લાઠીની સિવિલ હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણ સાથે સ્વચ્છતાનો સંદેશ, જેમાં અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી સ્વચ્છતા અભિયાનમાં જોડાયા. યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસને લાઠી ભાજપ પરિવારે યજ્ઞ કરી ઉજવ્યો.
આજ રોજ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના 75મા જન્મદિવસ નિમિત્તે લાઠી શહેર ભાજપ અને લાઠી તાલુકા ભાજપ દ્વારા આજે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના દીર્ઘ આયુષ્ય માટે એક યજ્ઞનું આયોજન કરવામાં આવેલું હતું. તેમની સાથે સાથે લાઠી સિવિલ હોસ્પિટલ ખાતે જે પણ દર્દીઓ છે, દર્દીઓને ફ્રૂટ વિતરણ તેમજ સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ કરી અને સમગ્ર ટીમ કાર્યકર્તાઓ સાથે આજનો આ નરેન્દ્ર મોદી સાહેબના 75મા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે બધા જ કાર્યકર્તાઓ સાથે મળી અને એમની ઉજવણી કરવામાં આવી છે.
કાર્યક્રમ.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીનો 75મો જન્મદિવસ આખા દેશમાં ખૂબ જ સેવા ભાવના સાથે કાર્યકર્તાઓ ઉજવી રહ્યા છે, ત્યારે અમરેલી જિલ્લો પણ આમાં ખૂબ જ સક્રિયતાથી આ એમનો જન્મદિવસને ઉજવી રહ્યો છે. સેવા પખવાડિયા તરીકે આ કાર્યક્રમને આખો ઉજવીને આજે લાઠી શહેર અને લાઠી તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એકસાથે મળીને સવારથી જ નરેન્દ્રભાઈ મોદીજીના દીર્ઘાયુ માટે મહાદેવ મંદિરે પ્રાર્થના કરેલ અને એમ દીર્ઘાયુ માટે અભિષેક પણ કરેલો હતો. સાથે સાથે નગરપાલિકા, શહેર ભાજપ, તાલુકા ભાજપની ટીમ દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે દર્દીઓને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ કરેલો હતો અને સિવિલ હોસ્પિટલના ગ્રાઉન્ડમાં સફાઈ ઝુંબેશનો કાર્યક્રમ પણ કરેલો હતો. નરેન્દ્રભાઈ મોદી જે રીતે દેશનો કામ કરી રહ્યા છે, લોકોના ગરીબ લોકો સુધી એમની યોજનાઓ પહોંચી રહી છે, ત્યારે લોકો પણ સામૂહિક રીતે એમના જન્મદિવસને વધારવા માટે ઉત્સાહથી જોડાઈ રહ્યા છે અને આ સેવા યજ્ઞમાં નરેન્દ્રભાઈ પોતાના આયુષ્યમાં ભગવાન દીર્ઘાયુ એમને ખૂબ જ લાંબી આયુષ્ય આપે એવી આપણે સૌ સાથે મળીને આજના દિવસે પ્રાર્થના કરીએ.